નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. શું કહે છે EXIT POLL, જેની ચર્ચા ગઈકાલથી થઈ રહી છે અને ક્યાંક રાહ જોવાઈ રહી હતી કે જ્યારે તમામ તબક્કાનું જે મતદાન છે તે પૂર્ણ થાય ને ત્યારબાદ મીડિયા અનુસાર અલગ અલગ જે સર્વે કરવામાં આવે છે તેમાંથી જે EXIT POLL સામે આવતા હોય છે એમાં શું આંકડો આવે ને જે ગઈકાલે જે આંકડાઓ સામે આવી રહ્યા છે જેમાં લગભગ જોવા મળી રહ્યું છે કે ફરી એક વખત એનડીએ જે છે તે સરકાર બનાવવા જઈ રહ્યું છે. મોટાભાગના EXIT POLL અનુસાર એનડીએને વધુ સીટો મળતી જોવા મળી રહી છે. જન કી બાતના EXIT POLL પ્રમાણે ભાજપ 400ના આંકડાની નજીક પહોંચશે તેવું જન કી બાતના એક્ઝિટ પોલમાં જોવા મળી રહ્યું છે. બીજી તરફ ઇન્ડિયા ગઠબંધનને 295થી વધુ સીટો મળશે તેવો ખડગેનો દાવો સામે આવી રહ્યો છે. ગુજરાતમાં ભાજપને 25માંથી 25 બેઠકો મળી શકે છે તેવું લગભગ તમામ એક્ઝિટ પોલમાં જોવા મળી રહ્યું છે. હવે EXIT POLL શું હોય છે? આપણે આ બધી જે મીડિયા હોય છે અમુક ફિલ્ડ વર્ક કે પછી અમુક કોલથી આ ડેટા ભેગું કરતી હોય છે કે તેમને જે પણ વોટ કર્યા હોય મતદારોએ તેમની પાસેથી માહિતી મેળવીને આંકલન કરવામાં આવતું હોય છે ને જે આંકલન અત્યારે આપણી સમક્ષ આવ્યું છે ને આ આંકડાઓ હવે પરિણામથી કેટલા નજીક જોવા મળી શકે છે, કયા એક્ઝિટ પોલના આંકડા વધુ પરિણામની નજીક જોવા મળી રહ્યા છે તે તમામ મુદ્દાઓ પર કરીશું ચર્ચા. એની સાથે જ 2019ની ચૂંટણીના જે પરિણામો હતા તેનાથી કેટલા અલગ અત્યારે એક્ઝિટ પોલના આંકડાઓ જોવા મળી રહ્યા છે તેના વિશે ચર્ચા કરવા મારી સાથે જોડાઈ ગયા છે રાજકીય વિશ્લેષકો હર્ષવર્ધન પાંડેજી, રાજેશ ઠાકરજી. આ બંનેનું સ્વાગત છે. Welcome to Day Special. Rajeshji, ગુજરાતમાં ભાજપ અને કોંગ્રેસને કેટલી બેઠકો મળશે તો આપણને 4 જૂને ખ્યાલ આવશે, પણ એ પહેલા જે પ્રકારે EXIT POLL સામે આવી રહ્યા છે જે જોતા આપણે કહી શકીએ છીએ, શું લાગે છે આપને અત્યારે આ આકલન જે જોવા મળી રહ્યું છે તે આકલન પરથી આપ શું આકલન કરશો? શું ભાજપ 400 પાર કરી શકશે જે જન કી બાતના એક્ઝિટ પોલમાં જોવા મળી રહ્યું છે?
જો EXIT POLL છે એ ક્યારેક સાચા પણ પડ્યા છે, ક્યારેક ખોટા પણ પડ્યા છે. આ વખતના એક્ઝિટ પોલની વિશેષતા એવી છે કે લગભગ તમામ EXIT POLL એ સ્ટેટ વાઇઝ એમના રિઝલ્ટ પણ બહુ ફેરફાર વાળા દેખાતા નથી.
જી બિલકુલ. હમ હમ
એ હા, સીટની અંદર ક્યાંક પ્લસ માઇનસ થતું હશે, પણ લગભગ તમામ EXIT POLL જે છે એ 340 થી લઈને 415 સુધી પોતપોતાની રીતે એમણે આકલન કરેલું છે.
હમ
ગુજરાતના પરિપ્રેક્ષમાં જોઈએ તો અત્યારે આપણને 2 કે 3 સીટ એવી દેખાય. એમાં આણંદની સીટ જે છે એ જ ઉપર છે, એટલે એક્ઝિટ પોલમાં જે 3 EXIT POLL 1 થી 2 સીટ આપી રહી છે એમાં આણંદ, બનાસકાંઠા, પાટણ આ ત્રણમાંથી કોઈક સીટ હોય એવું એ લોકો દર્શાવી રહ્યા છે. પણ જે માર્જિન છે ગુજરાતની અંદર, એ માર્જિનના કારણે કોન્ફિડન્ટલી એ કહેવું કે કોંગ્રેસ કોઈ સીટ જીતી જશે એ થોડુંક આપણને ખચકાટ આપે એવું છે, કારણ કે તમે લીડ કાપી શકો 15-20 હજારના વોટથી. ભારતીય જનતા પાર્ટી આણંદ માટે એવું કહેવાય છે કે 20-25 હજારની લીડથી આણંદની અંદર ભારતીય જનતા પાર્ટી જીતી જશે. બનાસકાંઠામાં એવું કહેવાય છે કે દાંતા અને થરાદની જે વિધાનસભા છે એનો ડિફરન્સ છે એ બનાસકાંઠાની બેઠક ઉપર રહેશે, એટલે બહુ જ ઓછા માર્જિનથી, 50,000ની નીચેના માર્જિનથી કદાચ આ સીટો જાય અને સરપ્રાઇઝ એલિમેન્ટના રૂપે લીડ કાપ્યા પછી કોંગ્રેસ જો વોટ લઈ આવે તો એ સીટ નીકળે. એટલા માટે એમાં 25માંથી 25 અત્યારે લગભગ બધા લોકો એવું કહી રહ્યા છે કે ટક્કર રહેશે, પણ સીટ કોંગ્રેસ લઈ જાય છે કે ના લઈ જાય એ બાબતે બધાને શંકા છે. હવે આ EXIT POLમાં જે
જી, આપને લાગે છે કે ગુજરાતમાં બની શકે ખરું? એક બે સીટ્સ જેના પર આપણે ડિસ્કસ કરી રહ્યા છે, લાગે છે કે ખરેખર પરિણામમાં ગુજરાતમાં એવું કંઈ થઈ શકશે?
આણંદ જે છે, આણંદમાં લગભગ બધાનો મત એવો મળે છે અને ત્યાંના ગ્રાઉન્ડ રિપોર્ટ પણ એવું મળે. એના બે ત્રણ કારણો છે. એક તો અમિત ચાવડાનું પોતાનું ત્યાં આગળનું પ્રભુત્વ, એમણે બૂથ મેનેજમેન્ટ બહુ સારું છે. કોંગ્રેસ જીતી નથી શકતી એનું કારણ શું હોય છે કે વાતાવરણ ઊભું થાય છે, પણ છેલ્લા 3 દિવસની જો ઇલેક્શન મેનેજમેન્ટ હોય છે એ મેનેજમેન્ટમાં કોંગ્રેસ પાછળ પડી જાય. બનાસકાંઠાની સીટ પણ કદાચ કોંગ્રેસ હારશે તો એની પાછળ પણ આ છેલ્લા 3 દિવસનું મેનેજમેન્ટ જ કારણભૂત હશે. આણંદની અંદર એવું કહેવાય છે કે એની અંદર બૂથ મેનેજમેન્ટ પણ ખૂબ જ સારું થયું છે, સોશિયલ એન્જિનિયરિંગ પણ સારું છે, એટલે ઇલેક્શન જે છે ભારતીય જનતા પાર્ટીની લેવલ ઉપર અમિત ચાવડા ત્યાં લડ્યા છે. એટલે જે એક સીટ દેખાડી રહ્યા છે એ સીટની અંદર અમિત ચાવડાવાળી સીટ છે. અને પાટણની સીટમાં એવું કહેવાય છે કે ડાર્ક હોર્સ છે, કારણ કે એની નીચેની વિધાનસભાઓના ઇક્વેશન જે છે એ અને પાછલા વખતની લીડ સૌથી ઓછા માર્જિનથી જીતાયેલી સીટોમાં એક પાટણની સીટ છે. એટલે ત્યાં આગળ એવું કહેવાય છે કે એમાં બહુ જ ટક્કર રહેશે એમ, અને જે સીટ જીતશે ભારતીય જનતા પાર્ટી અત્યારે હારતી હોય એવું નથી લાગતું, પણ એમ કે વિજય થશે તો બહુ ઓછા માર્જિનથી, 50,000થી ઓછાના માર્જિનથી વિજય થશે. એટલે મેં કીધું કે અહીંયા 2 સીટ કોંગ્રેસ લઈ જશે એવું એમ કે વિશ્વાસપૂર્વક કોઈ ના કહી શકે, એનું કારણ માર્જિન બહુ જ મોટા છે.
જી
અત્યારે હું આણંદની ચર્ચા કરું, આણંદમાં 3,60,000 વોટનું માર્જિન છે હવે, અને વોટ ડિફરન્સ જે છે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની વચ્ચેનો એ પણ લગભગ બધી સીટો ઉપર 10થી 12 ટકાનો છે. એટલે આટલો મોટો વોટ શેર કાપવો અને પછી એમ કે એને સીટમાં કન્વર્ટ કરવું એ થોડુંક બેસતું નથી. એટલા માટે 25માંથી 25 અત્યારે કોઈ મને પૂછે તો હું કહું, પણ આ 2 કે 3 સીટ છે કે જે સરપ્રાઈઝ કદાચ આપે.
જી, એટલે પાટણ અને હા, એટલે આપણે એવું પાટણ અને આ બે બેઠકો પર હશે, જો જીત પણ હશે તો ક્યાંક અહીંયા કાંટાની ટક્કર પરિણામમાં જોવા મળી શકે ગુજરાતમાં પણ.
પાટણ, બનાસકાંઠા અને આણંદ. જી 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 જી.
હર્ષવર્ધનજી, આંધ્રપ્રદેશમાં એનડીએ ને મોટી લીડ, 25 બેઠકો જીતવાની આશા જોવા મળી રહી છે और तमिलनाडु में भाजपा के नेतृत्व से एनडीए को 2-4 बैठक मिलने की संभावना यहाँ देखने मिल रही है। क्या कहेंगे आप आंध्र प्रदेश तमिलनाडु के बारे में? यूपी में भी एनडीए की 69 से 74 बैठक मिलने की एक संभावना देखने मिल रही है। क्या क्या कहेंगे तमाम EXIT POLL के बारे में?
देखिए, EXIT POLL के तमाम दावे हैं सबके अपने अपने, लेकिन मोटा मोटी तौर पे जो 4-5 एक EXIT POLL आए हैं उनमें जो बहती हवा का रुख है वो साफ दिख रहा है कि एनडीए जो है वो सरकार बनाने जा रहा है और बड़ा प्रधान नरेंद्र मोदी जो है वो बनने जा रहे हैं। क्योंकि एक सर्वे में थोड़ा गलती हो सकती है एक EXIT POLL में, लेकिन 4 के 4, 5 के 5 के 5 जो है तो एक हवा का रुख तो बता ही रहा है।
એક્ઝેક્ટલી.
दूसरा, आपने तमिलनाडु का कहा, तमिलनाडु में मेरा भी मानना है कि आपका अब आप बीजेपी जितना
देखिए हर्षवर्धन जी, ये शायद रुख देखने के लिए हमें EXIT POLL की भी जरूरत नहीं थी, ये तो हम भी एक अंदाजा लगा ही सकते थे।
बिल्कुल
जहां तक हमें भी पता चल ही रहा था कि फिर से मोदी जी आ सकते हैं, इसके बहुत ज्यादा चांसेस थे ही। लेकिन कितनी बैठकों पर कांग्रेस इस बार कुछ मेहनत करके कर पाई है, वो कुछ हम EXIT POLL में देखना चाहते थे।
बिल्कुल, लेकिन वो क्या है, कई बार पिनल जी क्या है कि जमीन पर जो दिखाई देता है वो है नहीं, गिलास आधा है कि गिलास भरा है पता नहीं लग पाता। कई बार क्या है, मुद्दे आप बनाते हैं, ठीक है, कांग्रेस ने मतलब जो मुद्दे हैं उन पे जो है चुनाव लड़ा, लेकिन इंडिया गठबंधन के प्रति जो धारणा बन रही है लोगों की वो मूर्त रूप नहीं ले पा रही है। आप मेरा ऐसा कहना है इसको देखते हुए, क्योंकि आपके पास एक लीडरशिप नहीं है। दूसरा, पेपर में आप जो है भले ही मजबूत दिखाई देते हैं कि हम ऐसा कर लेंगे, हम ये कर लेंगे, लेकिन जमीन पे जो है वो दिखाई नहीं दे रहा है इस EXIT POLL में। जहां तक तमिलनाडु की आपने बात करी तो तमिलनाडु में आप ये देखिए कि बीजेपी ने पूरी ताकत उत्तर भारत जो काउ बेल्ट है वहां पर जितना बीजेपी को आगे जाना था वो जा चुकी है। अब वो दक्षिण पे फोकस कर रही है और दक्षिण पे तमिलनाडु में बीजेपी का जो वोट का शेयर है, मैं उस पर नजर डाल रहा हूं EXIT POLL के, वो आपका 22% के आसपास जा रहा है। तो कहीं ना कहीं ये एक बहुत बड़ा आगामी जो विधानसभा के चुनाव है उसको देखते हुए बीजेपी के लिए एक बहुत बड़ी एडवांटेज है। भले ही इस बार के लोकसभा चुनाव में वो 2 से 3 सीटें या 1-2 सीटें निकाले तमिलनाडु की, लेकिन मुझे लगता है कि जो द्रविड़ की राजनीति है उसको अब बदलने की दिशा में बीजेपी पूरी तरह से अपना फोकस कर रही है। और शुरुआत से उसके पास एक अच्छा संगठन रहा है, कार्यकर्ता रहे हैं और अन्नामलाई को उसने सभी जगह पूरा साउथ में सभी जगह एक स्टार कैंपेनर के तौर पे जो है वो घुमाने की कोशिश की है। तो कहीं ना कहीं चीजें तमिलनाडु में बीजेपी के पक्ष में जाती हुई दिख रही हैं। वोट के शेयर के लिहाज से देखें हम, आने वाले विधानसभा चुनाव जो तमिलनाडु के होंगे उसमें एक बीजेपी एक बहुत बड़ा परिवर्तन जो है वो करने की दिशा में बढ़ती हुई दिखाई दे रही है। जहां तक आंध्र की बात करी, आंध्र में भी एक ऐसा है फैक्टर कि आप ये देखिए कि कोई एक ऐसा विकल्प जनता को चाहिए था जिसको लेकर वो जाएं, तो आंध्र की में भी बीजेपी जो है वो एक बड़ी ताकत के तौर पे जो है उभरती हुई दिखाई देती है। और कहीं ना कहीं जो उत्तर भारत में उसको जो नुकसान होना था एकाधिक सीटों का, कहीं के हरियाणा है आपका और राजस्थान वगैरह में जो EXIT POLL वगैरह में, उसकी भरपाई जो है ये राज्य जो है करते हुए दिखाई दे रहे हैं। जहां तक उत्तर प्रदेश की बात करिए आपने, उत्तर प्रदेश में जो डबल इंजन है आपका योगी के नाम का और बड़ा प्रधान मोदी का, इन्होंने ताबड़तोड़ सभाएं की हैं। योगी की सरकार जिस तरीके से वहां पर काम कर रही है उत्तर प्रदेश में, उसका जो है वो प्रभाव जो है वो दिखाई दे रहा है। और कहीं ना कहीं एक कानून व्यवस्था, लॉ एंड ऑर्डर जो है वो एक बहुत बड़ा मुद्दा था और योगी ने उसको बहुत हद तक जो है उत्तर प्रदेश में इसे कंट्रोल में पाने की कोशिश की है। हालांकि अखिलेश जो है वो एक अच्छे तरीके से इस बार जो है वो चुनाव वगैरह लड़े हैं, लेकिन कहीं ना कहीं जमीन पर वो इन एग्जिट पोलों को अगर हम देखें तो जमीन पर वो दिखाई नहीं देता है।
की जैसी स्थिति है और जनता जो है एक तरह से मन बना चुकी है कि वो जो है योगी और मोदी के इंजन के सहारे जो है वो आगे बढ़ेगी और राष्ट्रीय स्तर पर जो है एक उसके मन में धारणा बनी है कि बड़ा प्रधान के प्रति जो है एक जिस तरह का रुझान है, जिस तरह के वो दौरे कर रहे हैं और जिस तरह का संगठन है, उसको देखते हुए लग रहा है कि यूपी भी जो है उसी दिशा में जा रहा है जिस दिशा में आपके अन्य राज्य वगैरह जो जा रहे हैं उत्तर भारत के, उसी दिशा में बढ़ता हुआ जा रहा है।
જી. હમ હમ और यूपी उस दिशा में जाए, मतलब हम जैसा कि सभी जानते हैं कि अगर पॉलिटिक्स में यूपी जो है सबसे बड़ा ऐसा राज्य है कि जहां से सारी जगहों के रास्ते निकलते हैं और वहां के लोगों का दिल जीतना और वहां के ज्यादा से ज्यादा बैठक आना, मतलब का रास्ता वहीं से है ये कह सकते हैं।
और बिल्कुल बिल्कुल, बहुत बढ़िया
और वहां 69 to 74 इतनी बैठकों का अनुमान अभी देखने मिल रहा है।
जी
जी राजेश जी, હવે જી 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 હર્ષવર્ધન जी.
जी। देख, वही है आपका पिनल जी की दिल्ली का रास्ता जो है यूपी और बिहार वगैरह से होकर ही जाता है और आपको सबसे बड़े सांसद जो है आपके बड़े बड़े प्रधानमंत्री जो है वो यहीं से जो है वो हुए हैं लंबे समय से।
હમ
तो यूपी और बिहार के बिना आप कल्पना नहीं कर सकते हैं और यूपी और बिहार पे ही जो है जो इसको जीत ले गया तो समझ लीजिए कि वो उत्तर भारत वगैरह में तो सिकंदर है और देश में भी जो है वो बड़ी पैमाने पर जो है अच्छी सीट ला सकता है।
જી જી બિલકુલ. તો જી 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 રાજેશજી, હવે અહીંયા આપણે વાત કરી પહેલા ગુજરાતની, ત્યારે ફરી એક વખત ગુજરાતની વાત કરીશ કે બે વાર હતા ગુજરાતમાં આપણે બનાસ બેઠકો હતી, બનાસકાંઠા અને રાજકોટ, જે ચૂંટણી પહેલાથી ચર્ચાનો વિષય હતી. હવે અહીંયા એક્ઝિટ પોલમાં અહીંયા બંને જ જગ્યા ઉપર ક્યાંય એવું જોવા નથી મળી રહ્યું કે કોંગ્રેસ હોય. અને આપણે જ્યારે ચર્ચા કરતા હતા ત્યારે ક્યાંક બનાસકાંઠા અને રાજકોટ ઉપર ભાજપ માટે ખતરો છે તેવું આપણને લાગતું હતું, પણ EXIT POLL પરથી નથી લાગી રહ્યું, કહી શકાય છે.
ના ના, રાજકોટ માટે કોઈ નતું કહેતું. રાજકોટ માટે બધાનું એવું કહેવાનું હતું કે રાજકોટ એપી સેન્ટર છે.
હા, એટલે ચર્ચાનો વિષય.
હા, ચર્ચાનો વિષય ચોક્કસ રાજકોટ થયું, પણ રાજકોટની જે ઇફેક્ટ છે એ સુરેન્દ્રનગર અને જામનગરમાં રાજકોટ કરતા વધારે પડી.
હમ
રાજકોટની સીટ ભારતીય જનતા પાર્ટી માટે સેફ હતી, પણ રાજકોટના કારણે જે સીટો બગડતી હતી સૌરાષ્ટ્રની, એની અંદર સુરેન્દ્રનગર અને જામનગરની સીટ છે એ બંને ડિસ્ટર્બ થતી હતી, એ એક ચર્ચા હતી.
હમ હમ હમ
બનાસકાંઠાની સીટમાં એવું હતું કે ગેનીબેન જે રીતે ચૂંટણી લડ્યા ત્યાં આગળ અને શંકર ચૌધરી વાળું ફેક્ટર અને કોઓપરેટિવ સેક્ટર વાળું, ડેરી વાળું ફેક્ટર, એટલે સાધન સંસાધન, આની અંદર કોંગ્રેસ ક્યાંક પાછળ રહી ગઈ.
હમ હમ
કદાચ એ જે સીટ જશે તો એની પાછળ ગેનીબેનના જે છે એ સાધનો અને સંસાધનો લોકો સુધી પહોંચવાના છેલ્લા 3 દિવસના ઓછા પડ્યા હશે, એના કારણે બનાસકાંઠાની સીટ જે છે.
પણ રાજેશભાઈ, હજી પણ લાગે છે કે પરિણામ સુધીમાં બનાસકાંઠામાં આપણને કંઈક જોવા મળી શકે? કારણ કે ગેનીબેન ની જે બેઠક હતી ને એ પહેલેથી જ એવું માનવામાં આવી રહી હતી, ઘણા ઘણા લોકોએ તો એવું માની જ લીધું હતું કે અહીંયા એમની જીત નક્કી છે, અને છતાં પણ આપણને એક્ઝિટ પોલમાં જોવા નથી જ મળી રહ્યું.
ના, બિલકુલ. એટલે જે ફાઇટ ત્યાં આગળ થઈ છે અને ત્યાંના જે રિપોર્ટ્સ છે, પણ મેં તમને કીધું ને કે થરાદ અને દાંતા આ બેનું મેનેજમેન્ટ છેલ્લા 3 દિવસની અંદર થયું અને થરાદની અંદર 78% વોટ પડ્યા અને દાંતાની અંદર, એટલે જે બીજી 5 વિધાનસભાઓ છે એની અંદર થતું જે નુકસાન છે એ નુકસાનની ભરપાઈ આ બે વિધાનસભાએ ત્યાં આગળ કરી લીધું એવું લાગે છે. એટલે તમે ભારતીય જનતા પાર્ટીના ઇન્ટરનલ સૂત્રોને પૂછો તો એ લોકો એમ કહે છે કે 15-20 હજાર વોટે પણ સીટ એ નીકળી જશે. એનો મતલબ એ થયો કે 2,60,000ના વોટથી ગઈ વખત જીતાયેલી સીટ એ જો 30-40 હજારના માર્જિન ઉપર પણ આવે તો આપણે જે જોઈ રહ્યા હતા ત્યાં ટક્કર છે એ બિલકુલ જમીન ઉપર, કારણ કે સીટ કન્વર્ટ થવી એક આખો જુદો વિષય છે અને એ સીટ ઉપર તમને લડત દેખાવી એ આખો જુદો વિષય. જેમ ભરૂચની સીટ છે, ભરૂચની સીટમાં બધા એમ કહેતા હતા ચૈતર વસાવા, ચૈતર વસાવા સારું જ લડ્યા છે, ઉમેદવાર પણ સારા છે, પણ એની સીટનું માર્જિન 3,60,000, વલસાડની સીટનું માર્જિન 4,97,000. હવે આટલા મોટા માર્જિનને કાપીને સીટને કન્વર્ટ કરવી એ અઘરું પડે. પણ બનાસકાંઠાની એક સીટ અને પાટણની સીટ જે ઓછા માર્જિન વાળી સીટ હતી, અને બનાસકાંઠા પર બહુ ધ્યાન આપ્યું બધાએ, પક્ષોએ પણ બહુ ધ્યાન આપ્યું અને આપણે રાજકીય વિશ્લેષકોએ બહુ ધ્યાન આપ્યું, પણ પાટણની સીટ ઉપર ધ્યાન ના અપાયું અને પાટણ ડાર્ક હોર્સ સાબિત થયું. અને છેલ્લા 4 દિવસમાં ભારતીય જનતા પાર્ટી એને સમજી અને એટલે વડગામ, ખેરાલુ અને કાંકરેજ આ 3 ઉપર સતત ધ્યાન આપીને વિપુલ ચૌધરીથી માંડીને જેટલા એમના ફેક્ટર હતા એ તમામ ફેક્ટરોને કામે લગાડ્યા અને એ જે નુકસાન થતું હતું એને અટકાવવાની કોશિશ કરી. એટલે પાટણની સીટ પણ ઇનકેસ કોંગ્રેસના પક્ષે નથી જતી તો એનું પણ કારણ જે છે આ ઇલેક્શન મેનેજમેન્ટ હશે. એટલે બિલકુલ ફાઇટમાં જે છે એ સીટ હતી, પણ એ કન્વર્ટ ના થતી હોય, દેખાતી હોય તો એક્ઝિટ પોલની અંદર એ બતાવવામાં આવે. અને જે EXIT POLL એવું બતાવી રહ્યા છે કે 1 કે 2 સીટ આવે છે, તો એ EXIT POLL પણ આ જ 3 સીટ છે એની અંદરથી 2 સીટ જે છે એ બતાવી રહ્યા છે.
जी बिल्कुल बिल्कुल। हर्षवर्धन जी, मतलब ये जो EXIT POLL के हम डिस्कस कर रहे हैं अभी, तो उससे हम ये मान सकते हैं कि पश्चिम बंगाल में तो केसरिया लहराएगा, ये देखने मिल रहा है।
देखिए, पश्चिम बंगाल की पश्चिम बिल्कुल आप कह सकते हैं पश्चिम बंगाल में भी बड़ी ताकत के तौर पर बीजेपी उभर रही है और मुझे लगता है पश्चिम बंगाल के साथ साथ आपका उड़ीसा में भी बीजेपी अच्छा करेगी व्यक्तिगत तौर पे, क्योंकि पश्चिम बंगाल में वोट का परसेंट भी बहुत अधिक हुआ है और 27% के आसपास पीनल जी वहां पे माइनॉरिटी वोट है और वो माइनॉरिटी वोट अगर कांग्रेस की तरफ नहीं जा रहा है और वो लेफ्ट की तरफ नहीं जा रहा तो जाहिर सी बात है बीजेपी की तरफ ही शिफ्ट कर रहा है। और दूसरा जो है वहां पर कानून व्यवस्था वाला एक बहुत बड़ा इश्यू बना है, जिस तरह से भ्रष्टाचार वगैरह के तमाम मामले जो है वहां पर निकले हैं, उसको देखते हुए एक परसेप्शन जो है अलग तरह की वहां पे धारणा बन रही है। और एक दूसरा जो फैक्टर बंगाल में मुझे लगता है प्रभावित होगा वो लगता है महिला वोटर, वो एक बहुत बड़ा वोटर है इस बार, इस बात को हमें ध्यान रखना पड़ेगा। पूरे देश में तकरीबन पश्चिम बंगाल के अंदर 49% जो है वो महिला वोट है और वो बहुत मायने है। और वो लगता है मुझे इस 5 के 5 जो आपके वो आए हैं EXIT POL, उसमें देखते हुए लग रहा है कि महिला वोटर भी अब बड़े पैमाने पर एक तरह से इसका बहुत बड़ा होल्ड जो है इस पे आपका ममता बनर्जी का था, वो कहीं ना कहीं उनसे पीछे हट रहा है। हालांकि उन्होंने तमाम तरह की योजनाएं चलाई हैं, 1-1 हजार रुपए देने की तमाम योजनाएं चल रही है वहां पर महिलाओं को लेकर, लेकिन कहीं ना कहीं ये जो संदेश खाली वाला प्रकरण हुआ था उसके बाद से जो है चीजें थोड़ी सी बदली हैं और ग्राउंड पे बीजेपी ने इस बार बहुत काम किया है। जैसे पिछले बार तो उन्होंने नारा दिया था अब की बार जो है 200 पार, लेकिन वो तो नहीं हुआ था, 2 से वो 72-70 के पार जो है वो क्रॉस कर गए थे, लेकिन इस बार जो है स्थितियां अलग दिख रही हैं वहां पर और बंगाल में बीजेपी जो है अच्छा करने जा रही है। इसी के साथ साथ उड़ीसा में भी बीजेपी एक बहुत बड़ी ताकत बन रही है और मुझे लगता है वहां पर जो क्षेत्रीय दल लंबे समय से नवीन पटनायक के खिलाफ जो एंटी इनकम्बेंसी है उसको बीजेपी ने पूरी तरह से यहाँ पर कैश करने की कोशिश की है और मुझे लगता है कि इस बार जो है उड़ीसा में भी बीजेपी का बहुत अच्छा प्रदर्शन रहने वाला है। और उत्तर भारत में जो काउ बेल्ट है वहां पर अगर थोड़ा बहुत सीटें उसकी ऊपर नीचे कहीं कहीं हो जाती हैं तो उसकी भरपाई जो है ये राज्य करेंगे, चाहे आंध्र में गठबंधन हो टीडीपी के साथ, और इसी तरीके से आप देखें पश्चिम बंगाल में अगर वो अच्छा कर जाए, उड़ीसा में अच्छा कर जाए तो बीजेपी अच्छा करेगी यहाँ पर।
જી
और मुझे लगता है कि ये 300 के पार जो है वो जाएगा, 400 पार तो बहुत मुश्किल लगता है मुझे, लेकिन ये सारे राज्य मिलाकर टोटली आपका 330 335 तक बीजेपी पहुंच जाएगी, 303 से बढ़ ही जाएगी इस बार।
જી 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 हर्षवर्धन जी, यहाँ पे आर भारत का जो ओपिनियन पोल है वो वहां दिल्ली में भाजपा को फिर से नुकसान ये बता रहा है, क्या कहेंगे दिल्ली?
जी जी देखिए, दिल्ली की स्थिति थोड़ा सा अलग है और आप ये देखिए कि जब वोट आप इसी दिल्ली ने 67 सीटें केजरीवाल को दिलाई थी और 7-0 से वो 14 में भी हारे थे, 19 में भी कुछ खास नहीं कर पाए थे, तो कहीं ना कहीं यहाँ पर एक नरेंद्र मोदी का क्रेज है। और जिस तरीके से आप देखें कि केजरीवाल तमाम तरह के आरोपों को झेल रहे हैं, शराब घोटाले के बाद से एक अलग तरह का परसेप्शन जो है लोगों के बीच में बना है, और पंजाब उससे सटे, दिल्ली से सटे, यहाँ पंजाब में भी वो कोई बहुत अच्छा करते हुए नजर नहीं आ रहे हैं फिलहाल। तो इसको देखते हुए ये लगता है कि बीजेपी मतलब अच्छा चुनाव लड़ रही है और हो सकता है अगर राष्ट्रीय मुद्दों के आधार पर जनता वोट देती है तो हो सकता है कि बीजेपी अच्छा कर जाए यहाँ पर। और आप ये देखिए कि अब आप
રાજેશભાઈ, દિલ્હીમાં બીજેપી કંઈક સારું કરી શકે છે? EXIT POL તો એવું નથી જ કહી રહ્યા. હજી પણ અરવિંદ કેજરીવાલ ભલે જેલમાં જઈ રહ્યા હોય, ભલે આટલા આરોપ એમના પર લાગી રહ્યા છે, હજી પણ એક્ઝિટ પોલમાં, આર ભારતના EXIT POL મુજબ દિલ્હીમાં ભાજપને નુકસાન જોવા મળી રહ્યું છે.
और पिनल जी मैं वोट का शेयर, वोट के शेयर पे भी आप जाइए, इसमें भी जो वोट का शेयर है वो बीजेपी का बहुत ज्यादा दिखा रहा है। मैं सीटों पे नहीं जा रहा हूँ पिनल जी, तकरीबन 60% के ऊपर ही दिखा रहा है अभी भी। तो यानी कि जाहिर सी बात है कि वोट का शेयर तो बीजेपी का बरकरार है पूरा। अब ये सीटों का कन्वर्ट होता है ये भी एक हमें इसमें देखना पड़े। जी राजेश भाई।
જી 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 રાજેશભાઈ.
જે પિનલ, આપણે ઓલ ઓવર જોઈએ તો બિહારમાં એનડીએને નુકસાન બતાવે છે 3થી માંડીને 9 સીટ સુધીનું, બરાબર? તમને મહારાષ્ટ્રની અંદર નુકસાન બતાવે છે 8થી લઈને 15 સીટ સુધીનું. રાજસ્થાનની અંદર નુકસાન બતાવે છે 3થી લઈને 7 સીટ સુધીનું. દિલ્હીની અંદર 1 કે 2 સીટનું નુકસાન બતાવી રહ્યા. ઓલ ઓવર મોટા ભાગના જે EXIT POL છે, આપણે સુદર્શન ચાણક્ય નાની વાત ના કરીએ કારણ કે એ લોકોના હંમેશા ખોટા જ પડ્યા છે. પણ આપણે અને એમના હંમેશા ભારતીય જનતા પાર્ટીના બધા કરતા 40-50 સીટ વધારે જ આપતા, એમનું ચાલે 500 સુધી પણ આપી દે.
જી
આ ત્રણ પોલ એવા છે, એટલે એની બહુ આપણે ચર્ચા ના કરીએ. પણ આ જે ઉત્તર ભારતની જે 25 કે 30 સીટનું નુકસાન બતાવે છે લગભગ મોટા ભાગના એક્ઝિટ પોલની અંદર, એની ભરપાઈ દાખલા તરીકે પશ્ચિમ બંગાળની આપણે ચર્ચા કરીએ તો પશ્ચિમ બંગાળની અંદર અત્યારે જે બતાવી રહ્યા છે એમાં પાછળની જે ટેલી છે ભારતીય જનતા પાર્ટીની, એની અંદર બહુ મોટો વધારો નથી, નથી મમતાને બહુ નુકસાન બતાવી રહ્યા, નથી ભારતીય જનતા પાર્ટીને નુકસાન બતાવી રહ્યા.
જી જી
લગભગ 2019નું રિઝલ્ટ છે એને જ રિફ્લેક્ટ કરી રહ્યું છે EXIT POL.
જી જી.
ઓરિસ્સા, તેલંગાના અને કર્ણાટક, કર્ણાટકની અંદર પણ ભારતીય જનતા પાર્ટીએ 2019ની અંદર સારું કર્યું હતું. તો ઉત્તર ભારતની આજે 30 સીટોનું નુકસાન બતાવી રહ્યું છે, એની ભરપાઈ કરવા માટે ઓરિસ્સા, તામિલનાડુ અને આંધ્રપ્રદેશ આ ત્રણની ટેલીને બતાવવાની કોશિશ છે.
હમ
હવે તમે તામિલનાડુનો પાછળની વખતનો વોટ શેર જુઓ એમનો, તો 8%નો વોટ શેર છે. 8%નો વોટ શેર 22% બતાવી રહ્યો છે. 22% એટલે તમે સમજો કે 15-17% વોટ શેર તામિલનાડુની અંદર એઆઈડીએમકે થી છૂટા પડ્યા પછી કોઈ એક અન્ના મલાઈ જેવા ફેક્ટરની સાથે જઈ અને વધારી રહ્યા છે, એ બહુ મને વ્યક્તિગત રીતે એ પચતું નથી. અને એ જે છે વોટોમાં કેટલું કન્વર્ટ થાય છે, સીટમાં કેટલું કન્વર્ટ થાય. બીજી બાજુ ચંદ્રાબાબુ નાયડુ એ આંધ્રપ્રદેશના નીતિશ કુમાર છે, એ જેમની જોડે ચૂંટણી લડ્યા જેમની જોડે ક્યારે રહ્યા નથી, એટલે એમની વિશ્વસનીયતા નીતિશ કુમાર જેટલી જ છે ત્યાં આગળ.
હમ હા. હમ હમ હમ
એની સાથે એમને જે રીતે સ્વીપ બતાવી રહ્યા છે એ પ્રમાણે પણ એવું લાગે છે કે બહુ બેસતું નથી. એટલે એક્ઝિટ પોલના જે 339 થી 415 ના આંકડા છે, સ્ટેટ વાઇઝ આપણે જે જોતા જઈએ છીએ એમાં દાખલા ગુજરાતની અંદર 26 આવી જાય તો ટેલીમાં વધારો નથી, મધ્યપ્રદેશ ટેલીમાં વધારો કરતું નથી, હરિયાણાની અંદર નુકસાન બતાવી રહ્યું છે, તો હિમાચલની અંદર 4માંથી 4 સીટ આવે છે, રાજ્ય એ નાનું છે. ઉત્તર પ્રદેશ ઇવન તમે જુઓ તો મોટા ભાગના એસબી, તમે જે 69 થી 74 કહો છો એ તો આ પાછા ત્રણ જ છે, સુદર્શન છે, જન કી બાત છે, ચાણક્ય છે. હું એને ગણતો જ નથી, એ EXIT POL કરતા જ નથી એવું હું માનીને ચાલુ છું.
હમ
તો બીજા બધા જે બતાવે છે 62 થી 68 બતાવે છે, એનો મતલબ એ થયો કે 4 કે 5 સીટની ટેલીમાં વધારો થાય છે.
હમ હમ.
તો ઉત્તર ભારતમાં જ્યાં મેક્સિમમ ભારતીય જનતા પાર્ટીએ મેળવ્યું હતું ત્યાંથી 30 થી 35 સીટનું નુકસાન છે એ માત્ર આંધ્રપ્રદેશ, તામિલનાડુ આ બે જણા રિકવર કરી લેશે એ વાત સહેજ પચતી નથી. એટલા માટે હું આંકડામાં જે હર્ષવર્ધને કીધું તો 335ની આસપાસ, હું એ 325 થી 335ની આસપાસ લઈને ચાલુ છું એનડીએ નું, કારણ કે આજનું જે એનડીએ છે અને 2019નું એનડીએ હતું.
થોડો થોડો તમે કહો છો કે રાજે, પણ મને એક સવાલ એ પણ આપને પૂછવો છે અંતે. 2014માં મોદી લહેરના લીધે ભાજપને 282 ને એનડીએ ને 336 બેઠકો મળી હતી. હવે 2019ની વાત કરીએ તો એ સમયમાં એનડીએના ગઠબંધનને કુલ 353 બેઠકો મળી હતી.
જી
હવે ત્યાં આપણે જોઈ બેઠકો આપણને વધતી જોવા મળી.
જી,
આ વખતે જો જુસ્સો જોવા મળ્યો છે ભાજપના નેતાઓમાં, જે દાવાઓ કર્યા છે, 400 ના પારના દાવા કર્યા છે અને જે મોદી લહેર છે, તો પછી શું ક્યાંક ઓછી થતી આપણને જોવા મળી શકે છે? શું આ બેઠકો ઓછી થશે 2014 2019 પછી? હવે આ બેઠકો ભાજપની એવું એનડીએ ની કહી શકાય છે?
આ ભારતીય જનતા પાર્ટીની બેઠક ઓછી થતી જ નથી આની અંદર. જે ઓછી થાય એનડીએમાં, અત્યારે એનડીએ છે કોણ એમ મને ગણાવો. ચલો, ભારતીય જનતા પાર્ટી સિવાય કયો પક્ષ છે કે જે ભારતીય જનતા પાર્ટીની ટેલીમાં વધારો કરે છે? મહારાષ્ટ્રમાં જે તૂટેલી શિવસેના છે તો એમને નુકસાન કરે છે, નીતિશ કુમાર જે છે તો એમને નુકસાન કરે છે.
જી.
તો એનડીએ ના પાર્ટનરમાં બે જ મોટા પાર્ટનર, બાકી અપના દળના આ તે જે 3 ને 4 ને 2 ને 1 ને એવી સીટો લડનારા લોકો છે એ ભારતીય જનતા પાર્ટીને બહુ લાંબો સપોર્ટ નથી કરતા.
હમ હમ
એટલે આ વખતની ચૂંટણી ભારતીય જનતા પાર્ટી પોતાના દમ ઉપર લડે છે. બીજી વાત, 14 અને 19માં લહેર હતી, આ વખત કોઈ પણ પ્રકારની લહેર જે છે એ દેખાઈ નથી.
હમ
આ વોટિંગની અંદર સાયલન્ટ વોટર હોય અને કોઈ અંડર કરંટ ચાલતો હોય, બાકી કોઈ અનુભવી નથી આ લહેરને, કારણ કે જે વોટિંગ પર્સન્ટેજ દરેક જગ્યાએ ઓછો થયો છે લોકોનો.
સવાલ છે મારો કે લહેર ઓછી જોવા મળી છે રાજેશભાઈ, એવું આ EXIT POLથી આપણે
હા, એટલે લોકો કોઈ એક મુદ્દાથી કનેક્ટ થઈને બહાર નીકળતા એવું દેખાતું નથી. એટલા માટે મને એવું લાગે છે કે 325 થી 335 ની વચ્ચે એનડીએ ની ટેલી આવી શકે અને એમાં ભારતીય જનતા પાર્ટી 310 315 સુધી જાય અને બાકીના ઘટક પક્ષો છે એની છૂટી છવાઈ થઈને 10 કે 15 સીટો આવે. પછી પાછળથી જો આમાં તો કેવું છે કે જે જીતી જશે તો પછી બની શકે કે નોર્થ ઇસ્ટની કેટલીક પ્રાદેશિક પાર્ટીઓ, સાઉથની પ્રાદેશિક પાર્ટીઓ, એ બધી ભારતીય બીજું જનતા દળ પર બની શકે બહારથી પાછું એને ટેકો જાહેર કરે, એટલે એ પછીના ઇક્વેશન જુદા છે.
જી જી જી
પણ હાલની પરિસ્થિતિ આવી છે.
વચગાળા રાજેશભાઈ, આ તો પરિણામ આવી જાય ને પછી ભાજપ માટે તો વચગાળાનું પરિણામ પણ જોવું પડે કે પાછળથી શું થતું હોય.
જી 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 જી.
જી, સમય બહુ જ છે, પણ હર્ષવર્ધનજી, यहाँ पर एक अंतिम सवाल ये भी है, अगर भाजपा एनडीए इस बार जिस तरह से जीत एनडीए को मिलती है, लेकिन सामने हम ये देख रहे हैं कि इंडिया गठबंधन सारे विरोध पक्ष एक हुए, उसके बाद भी ये जीत कैसे देखेंगे? क्या हम ऐसे देखें कि मोदी लहर कम हुई, या ऐसे देखें कि इस बार सभी जो विरोध पक्ष से एक हुए उसके बाद भी एनडीए यहां तक है?
देखिए, बीजेपी ने एक तरह से मतलब मनोवैज्ञानिक दबाव तो जो है वो बनाया, क्योंकि प्रधानमंत्री ने जो है बजट सत्र के दौरान <laughs> सबसे पहले नारा दिया था कि 400 पार होगा, और उन्होंने कहा कि सरकार जम्मू कश्मीर में हमारी 370 खत्म कर दिया तो देश के सारे लोग जो है 370 का शगुन का टीका जो है हमें दे देंगे। तो इसके बाद उन्होंने कहा कि अब की बार 400 पार करेगा, तो विपक्ष के ऊपर जो एक तरह से मनोवैज्ञानिक दबाव बनाने का काम किया, और मुझे लगता है कि इन EXIT पोलों को देखने के बाद ये पूरी तरह से कारगर साबित हुआ है।
जी जी।
जैसा कि राजेश भाई कह रहे हैं 400 पार तो मेरे को भी नहीं लगता है, और आप लगा पड़ा के लगाइए 330 335, इससे ऊपर एनडीए के जाने की कोई उम्मीद नहीं लग रही है। और ये सबसे बड़ी बात है कि एक तरह से स्थिर विकास को लेकर जो है लोगों ने वोट दिया है। और दूसरा जो है 10 साल सरकार चलाने के बाद कोई भी सरकार जो है इतनी भरोसे में रहे, कि वो पहले से ज्यादा सीटें जीतेगी, ये बहुत मायने रखता है। लेकिन कहीं ना कहीं इंडिया ब्लॉक के अंदर बहुत सारी दिक्कतें हैं जो मैं आपसे अभी थोड़ी देर पहले भी जिक्र कर रहा था।
लेकिन भरोसा डगमगाता हुआ अब नजर आ रहा है EXIT POLL કે બાદ.
लेकिन।
તો સમય અહીંયા સમાપ્ત થાય છે. રાજેશભાઈ, હર્ષવર્ધનજી, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. તો શું કહે છે EXIT POLL અને કયા એક્ઝિટ પોલમાં કેટલી બેઠકો મળી રહી છે? જો કે એક્ઝિટ પોલ્સના આંકડાઓ, વિશ્લેષકોનું જે તારણ છે તે જોતા ક્યાંક કહી શકીએ છે કે જે અત્યાર સુધી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભાજપના નેતાઓ જે દાવો કરી રહ્યા હતા અબ કી બાર 400 કે પાર, એ હવે અહીંયા દાવો ક્યાંક પોકળ સાબિત થાય તેવું લાગે છે. પણ સરકાર ચોક્કસપણે એનડીએ બનાવી રહી છે તેવું આ EXIT POLL પરથી જોવા મળી રહ્યું છે. જો કે જે પરિણામો છે તે તો 4 જૂને જ આપણી સમક્ષ આવશે, પરંતુ EXIT POLL પરથી અત્યારે લગભગ આ નક્કી જોવા મળી રહ્યું છે. Day Special કાર્યક્રમ અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.